સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ નવાવાડજ વાડી ખાતે વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ તથા સન્માન સમારંભ યોજાયો. શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ અમદાવાદના નવાવાડજ શાખા દ્વારા સમાજના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહન મળે અને પોતાના શૈક્ષણિક પ્રવૃત્તિને વેગ આપી સમાજ તેમજ દેશનું નામ રોશન કરે તેવા ઉમદા હેતુસર દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ જોડાયા હતા. ત્યારે આ ખાસ પ્રસંગે ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ચેરમેન ધર્મિષ્ઠાબેન ગજ્જર, અમદાવાદના municipal corporation deputy mayor Jatinbhai Patel, Ghatlodia ward corporator Meenakshiben Nayak સાથે અનેક રાજકીય, સામાજિક આગેવાનો, અગ્રણીઓ, દાતાશ્રીઓ પણ ખાસ ઉપસ્થિત રહી તમામ વિદ્યાર્થીઓને પોતાની શૈક્ષણિક વિકાસને લાગતું માર્ગદર્શન આપી તમામને પોતાના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે સમગ્ર આયોજન બદલ નવા વાડજ વાડીના પ્રમુખ જસવંતભાઈ સોલંકી તથા કારોબારી સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મને પહેલાં તો ગૌરવ થાય કે એક વિશ્વકર્મા દાદાની દીકરી તરીકે દરેક સમાજ અને પરિવારમાં ક્યાંક આપણા થકી એ બાળકોને પ્રોત્સાહિત કરવાના હોય કે વડીલોને કે દીકરા કે દીકરીઓને પ્રોત્સાહિત કરવાના હોય, ત્યારે આજ રોજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત થઈ સૌ પ્રથમ વિશ્વકર્મા દાદાના ચરણોમાં વંદન કરી કાર્યક્રમની શરૂઆત થઈ છે. અને સૌરાષ્ટ્ર ગુર્જર લુહાર સુથાર હિતેચ્છુ મંડળ એ નવાવાડા શાખા દ્વારા આજ રોજ બાળકોને, તેજસ્વી બાળકોને જ્યારે પ્રોત્સાહિત કરવાના કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું છે, ત્યારે એ સમાજના પ્રમુખશ્રી, એમની સમગ્ર ટ્રસ્ટીગણ ટીમ અને મારી સાથે આજે ઉપસ્થિત ઘાટલોડિયા વોર્ડના કાઉન્સિલર જતીનભાઈ પટેલ અને શહેરના ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ અને ઘાટલોડિયા વોર્ડના કોર્પોરેટર મીનાક્ષીબેન પટેલ, મહામંત્રી શ્રી મીનાક્ષીબેન નાયક અને વોર્ડના મહામંત્રી શ્રી હાર્દિકભાઈ અને બીજા મહામંત્રી શ્રી અને સમગ્ર યુવા ટીમ જ્યારે આજે સૌ ઉપસ્થિત છે, ત્યારે આવા કાર્યક્રમો દ્વારા સમાજના સૌ વડીલોને, બાળકોને અને તમામ લોકોની ઉપસ્થિતિથી સૌને પ્રોત્સાહિત મળતું હોય છે, પ્રોત્સાહન મળતું હોય છે, માર્ગદર્શન મળતું હોય છે. અને એક લક્ષ્ય સાથે જ્યારે આજે દેશના વડાપ્રધાન દરેક લોકો માટે અને એમાંય ખાસ કરીને બાળકો માટે જ્યારે ચિંતા કરતા હોય, ત્યારે મારા દેશનું કે ગુજરાતનું બાળક એ ખૂબ સ્વસ્થ બને, શિક્ષિત બને અને સુરક્ષિત રહે એના માટે જ્યારે આ તેજસ્વી બાળકોએ જ્યારે એમને પોતે શિક્ષણમાં જ્યારે પોતાનું આગવું પ્રતિભા દેખાડી અને અહીંયા જ્યારે ઇનામ લેવા માટે ઉપસ્થિત થયા છે, ત્યારે એમને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે. એમના જીવનમાં, સમાજ, પરિવારમાં નામ રોશન કરી અને સમગ્ર રાષ્ટ્રના નિર્માણમાં પણ એ સહયોગી થાય એવી શુભેચ્છાઓ સાથે આજે સૌને ઉદ્બોધિત કર્યા છે. અને સૌ ટીમ એટલી એક્ટિવ ટીમ છે કે આવનારા સમયમાં હજુ પણ સમાજના ઉત્થાન માટે, દેશના ઉત્થાન માટે સૌ સાથે મળી કટિબદ્ધ થઈએ અને આવનારા સમયમાં 2047નું વિકસિત ભારત એ રાષ્ટ્રમાં, એ સમગ્ર વિશ્વમાં પરમ વૈભવના સિરેમાં ભારતીયને પહોંચાડવા સૌના સૌના કોઈના પ્રયત્નો છે. ત્યારે આજે મને ગર્વ છે, અહીંયા સૌ ટીમ સાથે એકત્રિત થઈ અને કાર્ય કરવા માટે કટિબદ્ધ થયા છે. જય વિશ્વકર્મા.
જે આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના કાર્યક્રમ ખૂબ સારું આયોજન કર્યું છે. બાળકો સમાજથી વિમુખ થતા ગયા છે કે જે એકબીજાની ઓળખાણ ક્રિએટ ક્યારે થાય તો સમાજના આવા કાર્યક્રમોમાંથી જ, અને એમને પ્રોત્સાહિત કરશો તો એ એમને બીજી વાર આવા કાર્યક્રમમાં આવવાની ઈચ્છા થશે. અને જે વડીલોએ જે આ પરંપરા શરૂ કરી છે એ ખૂબ સારી પરંપરા છે કે એકબીજાનો પરિચય થાય અને આના માધ્યમથી સૌ પ્રોત્સાહિત થાય. અને 2047માં જે વિકસિત ભારત બનાવવું છે તો સમાજ થકી સમાજનો વિકાસ, શહેર દેશનો વિકાસ એના માધ્યમથી જ આ શક્ય બને છે. તો નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે કે ભાઈ વિકસિત ભારત 2047 બનાવવું છે તો સૌ ભેગા મળી અને કામ કરશે તો જ આગળ વધશે. અને આજે આ કાર્યક્રમ ખૂબ સારું આયોજન હતું અને અમારી ટીમ, સમગ્ર યુવા ટીમ આ કાર્યક્રમને ખૂબ મહેનત કરી અને એને વેગ આપ્યો છે અને આવા આવનારા સમયમાં આવા કાર્યક્રમો કરે એવી શુભેચ્છા.
સૌરાષ્ટ્ર સમાજ લુહાર સુથાર જ્ઞાતિનો જે આ ઇનામ વિતરણનો કાર્યક્રમ છે એ તો ખાસ બાળકોને મોટિવેશન કરવાનો કાર્યક્રમ છે. આજે ઇનામની રકમ કંઈ પણ હોય, પણ આજે બાળકને જ્યારે સ્ટેજ મળે છે ને ત્યારે ખૂબ જ અહોભાવ એનામાં આવી જાય છે અને એનામાં એ જ વિષયમાં એને આગળ વધવાની ખૂબ જ ઘેલછા જાગે છે અને એમ થાય કે હું ભવિષ્યમાં આનાથી પણ એવા સારા કામ કરું કે જેથી મને સ્ટેજ પર આમંત્રણ મળે. અને બાળકોને પ્રોત્સાહિત એટલા માટે પણ કરવા જોઈએ કે અત્યારે સમાજમાં બાળક જે સોશિયલ મીડિયાનું માધ્યમ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ટીવી છે, મોબાઈલ છે, તો એમાં એની સાથે જોડાઈને એકલતાપણું શીખી ગયું છે. તો આપણે સમાજમાં એને સમૂહમાં રહેતો કરવો જોઈએ અને આવા જો દરેક સમાજ આવા કાર્યક્રમો કરશે તો બાળક આજે સમૂહમાં આવવા પ્રેરાશે અને સમૂહમાં આવવા પ્રેરાશે તો એ સમાજથી દૂર નહીં થાય, સમાજથી જોડાશે અને સમાજને અનુલક્ષીને અથવા સમાજના જે અત્યારે જે સંબંધો તૂટવા લાગ્યા છે એ સમાજના સંબંધો ફરી બંધાતા થશે. અને એટલે બાળકને આવું મોટિવેશન મળવું જ જોઈએ અને આપણા દરેક સમાજે આ એક દિવસ દરેક સમાજે આવા કાર્યક્રમો કરવા જોઈએ અને બાળકોને અને એ સિવાય જે પણ કાર્યક્રમમાં જેની પણ આવડત છે એને પ્રોત્સાહિત કરી અને આગળ એને તક આપવાનો 100% પ્રયત્ન કરવો જોઈએ. અને આ સમાજે જે આ પ્રયત્ન કર્યો છે એ માટે હું એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું અને ખૂબ જ સારું આયોજન કર્યું એ માટે એમના સમાજની આખી ટીમ એમને પણ હું આભાર વ્યક્ત કરું છું. એ સાથે અમારા આ સમાજની સાથે અમે જે આમંત્રિત કર્યા છે ઘાટલોડિયા ભારતીય જનતા પાર્ટીની અમારી ટીમ છે, જે એમાં જતીનભાઈ પટેલ ડેપ્યુટી મેયર, હું મીનાક્ષી નાયક કોર્પોરેટર, અમારા સાથી મહામંત્રીશ્રીઓ અને તેમજ અમારા જે બક્ષીપંચ મોરચાના હોદ્દેદારો પણ અહીંયા ઉપસ્થિત થયા અને ખૂબ જ સરસ આયોજન કર્યું છે. એ માટે હું એ સૌને પણ ખૂબ ખૂબ આભાર માનું છું. હું આપ સૌની ઋણી છું.
આજ રોજ જે સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ મંડળે જે આયોજન કર્યું છે નાના બાળકોને, ભૂલકાઓને જે ઇનામ વિતરણ કરવાનું, તો એનાથી એ લોકો પ્રોત્સાહિત થાય છે. સમાજના છોકરાઓને બીજાને પણ એમાંથી પ્રોત્સાહન મળે છે ભણવા માટેનું. અને આવું ને આવું જો આયોજન આ બધી જે અહીંના આયોજકો છે એ કરતા રહે અને મારી એ શુભેચ્છાઓ એમને પાઠવું છું.
બસ, સમાજમાં આટલું સરસ પ્રોગ્રામનું આયોજન થાય છે એના માટે બધાને જય વિશ્વકર્મા અને ખૂબ ખૂબ આનંદ થાય છે. જય વિશ્વકર્મા. હા, જે છોકરાઓ ઇનામ લઈ રહ્યા છે એમના માટે બી ખૂબ ખૂબ હાર્દિક હાર્દિક અભિનંદન, અને જેમને નથી મળ્યું, આવતા વર્ષે મહેનત કરો ને ખૂબ ખૂબ આગળ વધો, સમાજનું નામ રોશન કરો, દેશનું નામ રોશન કરો. જય વિશ્વકર્મા, જય હિન્દ.